કે નાના છોકરાઓ તમારી સાથે આવે કે એજેડ લોકો આવે, બધા લોકો અહીંયા સચવાઈ જશે, રાઈટ?
બધા લોકો માટે છે.
હેલો ફૂડી ફેમિલી, કેમ છો? મજામાં? Welcome back to my channel. I hope you all are doing well. હવે અનલિમિટેડનો કન્સેપ્ટ માર્કેટમાં ચાલે, પણ ખબર છે પબ્લિકને કે ફૂડ કેવું આવે છે અને મેઇન વસ્તુ એ છે કે તમને આલાકાર્ટમાં જ ખાવાની વધારે મજા આવે. તો અત્યારે તમારી માટે કાઠિયાવાડી ઢાબા લઈને આવ્યો છું અને ખોડિયાર કાઠિયાવાડી ઢાબા કે I think almost બધા સિટીમાં આ અવેલેબલ છે આ બ્રાન્ડ. અત્યારે ગાંધીનગરમાં ઓપન થઈ છે. પાછળ તમને દેખાતું હશે ભાટ સર્કલ છે અને સર્કલ ઉપર જ તમને દેખાઈ જશે ખોડિયાર કાઠિયાવાડી ઢાબા. એની મેઇન સ્પેશિયાલિટી એનું કાઠિયાવાડી ભાણું છે અને બીજી વસ્તુ કે સાથે એના અથાણા જે આપે છે ને ભાઈ, ગજબ લેવલના આપે છે અને આટલા બધા અથાણા I think Kathiyawadi ઢાબાવાળા કોઈ નહીં આપી શકે. તમને અંદર જઈને બતાવું એમ્બિયન્સ કેવું છે અને ફૂડ કેવું છે. બાકી લોકેશન તમારે જોઈએ તો કેપ્શનમાં તમને મળી જશે. ફૂડ ટેસ્ટ કરવા આવ્યા છીએ અત્યારે, ઇન્સ્ટાગ્રામની રીલ લઈએ છીએ અને મને થયું કે તમારા સુધી આ વિડીયો પહોંચાડી દઈએ તો તમને ખ્યાલ આવે કે ગાંધીનગરમાં પણ આવી ગયું છે ભાઈ કાઠિયાવાડી ફૂડ, ખોડિયાર કાઠિયાવાડી ઢાબા. તો વધારે વાર નહીં કરીએ, ડાયરેક્ટ જઈએ અંદર અને કોમ્પ્લિમેન્ટરીમાં થોડી આઇટમો રાખેલી છે અને ફ્રી તમને આપવાના છે કાઠિયાવાડી ચૂરમો 15 તારીખ સુધી, ઉત્તરાયણ સુધી. તો હવે ચલો અંદર જઈએ અને બતાવું તમને અંદરની એમ્બિયન્સ. તમને ખૂબ જ સારું ફૂડ ખવડાવવાના છે. એન્ટ્રી કરતાની સાથે તમને દેખાઈ જશે બાળપણની યાદો. આ બધી વસ્તુ કોમ્પ્લિમેન્ટરી છે, તમે ફ્રીમાં ખાઈ શકો છો, પણ એવું નહીં કે ખાલી તમે દરવાજો ખોલીને ખાઈને જતા રહો, ફૂડ ખાવું પડશે તમારે. બાકી મફતમાં ઉઠાઈને ના જતા. હવે એમ્બિયન્સ બતાવું તમને. લોકોને એવું અઝમ્પશન હોય છે કે કાઠિયાવાડી ઢાબા એટલે કે એકદમ નોર્મલ સ્પેસમાં, પણ તમે આ એમ્બિયન્સ જુઓ, મસ્ત એસી હોલ છે, એમ્બિયન્સ ગજબ બનાવેલું છે, એકદમ રોયલ થીમમાં, રજવાડી થીમ આખી બનાવેલી છે અને ફૂડ ધીમે ધીમે ટેબલ પર સર્વ થઈ રહ્યું છે. અત્યારે સ્વીટની આઇટમ લાગી ગઈ છે. આલાકાર્ટમાં જ છે બધી વસ્તુઓ. અનલિમિટેડમાં તમને ખ્યાલ છે કે ફૂડ ક્વોલિટી કેવી આપે છે. અથાણાની જે માસ્ટરી છે તમને અહીંયા દેખાઈ રહી છે. આટલી જાતના અથાણા જે આપે છે, સાથે લસણની ચટણી છે, પછી ગોળ છે, સિંગ છે અને આ બધી સ્વીટની આટલી બધી આઇટમ છે. બાકી હવે મેઇન કોર્સ જે છે એ તો આવવાનો બાકી છે, એ આવે એટલે તમને બતાવું. બાકી લોકેશન તમને ખ્યાલ છે કે ભાટ સર્કલ ગાંધીનગરમાં છે, ખોડિયાર કાઠિયાવાડી ઢાબા. તો ગાઈઝ, ફૂડ સ્પ્રેડ કરી દીધું છે આખા ટેબલમાં ને બે ટેબલ ચકાચક આખા ભરાઈ ગયા છે. ખોડિયાર કાઠિયાવાડી કેટલી જૂની બ્રાન્ડ છે આ?
લગભગ 15થી 20 વર્ષ જૂની છે.
અચ્છા, અને ગુજરાતમાં કેટલા આઉટલેટ છે આના?
અત્યારે 83 બ્રાન્ચ છે ટોટલ અને બે ઇન્ટરનેશનલ છે.
આખા ગુજરાત. અરે બાપરે, બહાર પહોંચી ગયું?
હા, બેંકોક અને કેનેડા.
અરે બાપરે. અને આ બ્રાન્ચ આપણે ક્યારે અહીંયા ઓપન કરી છે અને લોકેશન અહીંયાનું શું છે?
અહીંયા 21 તારીખે આપણે ભાટ circle, Gandhinagar, SP ring road પર છે, જસ્ટ એપોલો સર્કલની નજીક છે.
અચ્છા, હવે ફૂડ સ્પેશિયાલિટી માર્કેટમાં ઘણા બધા છે કાઠિયાવાડી ઢાબાવાળા, પણ આપણી ફૂડ સ્પેશિયાલિટી શું છે કે બધા કરતાં અલગ આપણે કઈ રીતે પડીએ છીએ આમાં?
એક તો ટેસ્ટ, ક્વોલિટી અને બીજી જે અમારી વેરાયટી છે, જેમ કે ખાખરા પીઝા, ચકરી પીઝા, પછી અમારો જે શ્રીખંડ છે એવો તમને ક્યાંય ખાવા નહીં મળે.
અને
જલારામ ખીચડી કઢી એકવાર ખાઈ જુઓ, ફરીથી લોકો આવશે એમ.
એમ, ઓહો બાપરે. અને આજકાલ માર્કેટમાં ચાલે છે અનલિમિટેડના કન્સેપ્ટ, એમાં માનો છો તમે?
હા, અનલિમિટેડમાં પણ થાય છે શું કે એ અનલિમિટેડના કોન્સેપ્ટમાં બધી વસ્તુ ફ્રેશ ના મળી શકે તમને. આ જ્યારે તમને લાઈવ બધી જ વસ્તુ તમને બનાવી તાત્કાલમાં મળી જાય એમ, ક્વોલિટી જાળવી શકાય.
ક્વોલિટી જાળવી નથી શકતા એમાં. બરાબર છે. હવે આપણે શું શું વસ્તુ અહીંયા લગાવી છે એ થોડી પબ્લિકને જણાવી દો તમે.
હા, અહીંયા આ ચીઝ પાપડ છે, ચીઝ પરોઠા છે, રોટલો, રોટલી, ભાખરી અને આપણી જોડે છે મકાઈના રોટલા છે, જુવારના રોટલા છે.
4-5 તો રોટલા છે અલગ અલગ.
હા, અલગ અલગ પ્રકારના ભાખરી છે.
હમ હમ
પછી અહીંયા ગુજરાતી દાળ ભાત છે.
હમ અચ્છા.
આ બધી સ્વીટ છે, એમાં સ્પેશિયાલિટી અમારો શ્રીખંડ છે, પછી વેડમી છે.
હમ હમ આ શ્રીખંડ તમે પોતે બનાવો છો કે બહારથી મંગાવો છો?
હા, પોતે પોતે ઓવન મેન્યુફેક્ચરિંગ,
બોલો.
બરાબર છે.
પછી આ કંઈક જલારામ ખીચડી છે, રાઈટ?
હા, જલારામ ખીચડી.
હે ને? અને આલાકાર્ટમાં બધી વસ્તુ મળે છે, રાઈટ?
બધી વસ્તુ કોમ્પ્લિમેન્ટરીમાં પણ અમારે તમે જોઈ શકો છો, કોમ્પ્લિમેન્ટરીમાં આટલી વસ્તુ કોઈ જગ્યાએ તમને નહીં મળે અને બધી જ ફ્રેશ, બધી જ ફ્રેશ.
તો કંઈ નહીં, હવે થોડું ઘણું આપણે, ઓહો, સલાડ ને બધા તાણા. Nice nice. હવે આપણે થોડું ફૂડ સર્વ કરીએ અને પછી ટેસ્ટ કરીએ. પાલક ચીઝ રબડી, રબડી બોલો, શાકમાં બી રબડી આવી ગઈ હે ભાઈ. વાહ, બસ થોડુંક જ આપ.
આ પનીર મસાલા છે.
ઓકે, બસ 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 બસ. અને થોડા ચીઝ પરાઠા છે, થેપલા છે, રોટલી છે, બધી વસ્તુ તમે લઈ શકો છો.
આ સુરતી ગ્રીન ઊંધિયું આપણું ફેમસ.
તો ચલો શરૂઆત કરીએ. બાકી ખીચડી બીચડી બધા ઓપ્શન મળી જશે. બીજી વસ્તુ કે નાના છોકરાઓ તમારી સાથે આવે કે એજેડ લોકો આવે, બધા લોકો અહીંયા સચવાઈ જશે, રાઈટ?
બધા લોકો માટે છે.
પંજાબી, કાઠિયાવાડી બધું મળશે ને?
અહીંયા ખાલી કાઠિયાવાડી, પંજાબી નથી. મતલબ પંજાબીના અગેન્સ્ટમાં અમે પનીરની અને ચીઝની એવી એવી વેરાયટી રાખીએ છીએ કે તમારે પંજાબી ખાવાની જરૂર નહીં પડે.
હમ હમ બાકી ફૂડ ક્વોલિટીમાં તમારે કંઈ જોવું નહીં પડે. ગજબનું એમ્બિયન્સ બનાવેલું છે. લોકોનું અઝમ્પશન એવું હોય કે કાઠિયાવાડી ઢાબા એટલે થોડું સિટિંગમાં આમ તેમ હશે, પણ તમારે એ કંઈ કોમ્પ્રોમાઇઝ કરવાની જરૂર નથી. મસ્ત સારું એસી સિટિંગ સાથે ગ્રેટ એમ્બિયન્સમાં ડિલિશિયસ ફૂડ સર્વ કરી રહ્યા છે ખોડિયા કાઠિયાવાડી ઢાબા. Must visit this place. Thank you so much. ખાઓ, પીઓ અને મોજ કરો મારા.